નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા સ્વઅધ્યયનપોથી ધોરણ 3નું ભાગ નંબર 4 અને વિષય હતો ગણિત. ગયા વિડીયોમાં આપણે 3 સુધીના પ્રશ્નો શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે ચોથો પ્રશ્ન શીખીશું. તો ચોથો પ્રશ્ન છે, એક ચોપડીમાં 63 પાના છે. પ્રકૃતિ દરરોજ 7 પાના વાંચે છે, તો પ્રકૃતિ કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી લેશે? તો અહીં 63 પાના છે અને તે રોજ 7 પાના વાંચે છે, તો આપણે 63 ભાગ્યા 7 કરીશું. તો અહીં 63 લખવાનું છે, બાજુમાં 7 લખવાનું છે અને 63 સુધી આપણે ઘડિયો બોલવાનો છે. તો જવાબમાં આવશે 7 નવા 63 અને જે ઉપર આવે એ આપણો જવાબ છે. તો પ્રકૃતિ છે તે 9 દિવસમાં આખી ચોપડી વાંચી લેશે. પછીનો પ્રશ્ન છે, કુલ 25 ચોકલેટમાંથી 5 ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? તો 25 ચોકલેટ છે એને 5 ભાગમાં વહેંચવામાં આવે તો આપણે 25 ભાગ્યા 5 કરવાના છે. અહીં 25 લખીશું અને 5નો ઘડિયો બોલીશું તો પચો પચો 25 થાય. અહીં ઉપર 5 આવ્યા એટલે જવાબ આવશે 5, કે ચોકલેટની 5 થેલીઓ ભરી શકાય. પછી છે, હેત પાસે 36 લખોટી છે. જો તે પોતાના 6 મિત્રને સરખી સંખ્યામાં બધી લખોટી આપી દે તો દરેક મિત્રને કેટલી લખોટી મળે? તો અહીં આપણે 36 ભાગ્યા 6 કરીશું અને 36 અને બાજુમાં 6 કરીએ તો 6 6 36 થશે. તો જવાબ આવશે 6. અને આપણે લખીશું હેત દરેક મિત્રને 6 લખોટી મળે. પછી છે, 45 બટનને 9 શર્ટ પર લગાવવા હોય તો દરેક શર્ટ પર કેટલા બટન લગાવવા પડે? તો અહીં 45 ભાગ્યા 9 કરવાના છે. અહીં 45 લખીશું, બાજુમાં 9 અને આપણે 9નું ટેબલ 45 સુધી બોલીએ તો 9 પંચા 45 થશે. તો ઉપર જે છે તે આપણો જવાબ છે, જવાબ છે 5. તો દરેક શર્ટ પર 5 બટન લગાવવા પડે. પછી છે, 49 ફુગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેક બાળકના ભાગે કેટલા ફુગા આવે? તો અહીં આપણે લખીશું 49 ભાગ્યા 7 અને 49 અને બાજુમાં 7નું ઘડિયો બોલશું તો સત્યો સત્યો 49 થશે, એટલે કે દરેક બાળકના ભાગે 7 ફુગા આવે. પછી છે, એક બોક્સમાં 16 બુટ્ટી છે. જો દરેક છોકરીને 2 બુટ્ટી આપવાની હોય તો કેટલી છોકરીઓને બુટ્ટી આપી શકાય? તો અહીં 16 ભાગ્યા 2 કરીશું અને 16 2નો ઘડિયો 16 સુધી બોલીએ તો 2 અઠ્ઠા 16 થશે. તો જવાબ આવશે દરેક છોકરીને 8 બૂટ.
સોરી, જવાબ આવશે તો 8 છોકરીને બુટ્ટી આપી શકાય. પછીનો પ્રશ્ન છે, સીતાને એક રોટલી બનાવતા 3 મિનિટનો સમય લાગે છે. જો સીતા 39 મિનિટ સુધી રોટલી બનાવે તો કેટલી રોટલી બને? તો અહીં છે એક રોટલી બનાવતા 3 મિનિટ, તો આપણે ગોતવાનું છે 39 મિનિટમાં કેટલી રોટલી બને. તો આપણે લખીશું 39 ભાગ્યા 3 અને અહીં આપણે લખીશું 39 ભાગ્યા 3. તો 3 એકા 3, 3નો એકડો, અહીંયા નીચે 3 આવે તો 0 આવી જશે. આ 9ને નીચે લઈ લેવાના, 3 તેરીને 9 અને 9માંથી 9 જાય તો 0 ને જવાબ આવશે આપણો 13. તો સીતા 39 મિનિટ સુધી રોટલી બનાવે તો 13 રોટલી બને. પછી 11મો પ્રશ્ન છે, પાયલ પાસે વેચવા માટે 24 કિલોગ્રામ કેરી છે. જો 4 માણસો સરખા જથ્થામાં કેરી ખરીદે તો દરેક માણસે કેટલા કિલોગ્રામ કેરી ખરીદી હશે? તો આપણે 24 ભાગ્યા 4 કરીશું અને 4નું ઘડિયો 24 સુધી બોલીએ તો 4 6 24 થશે. તો જવાબ આવશે દરેક માણસે 6 કિલોગ્રામ કેરી ખરીદી હશે.